નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, અમારી ઋતુ તો તમારા ઉપર નિર્ભર છે મિત્રો, કારણ કે તમે મળો તો વસંત છે, નહીતર પાન કરતો છે જ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપીનું નામ છે પૂરી અને શાક. તમે કહેશો પરાગભાઈ, પૂરી ને શાકમાં શું જમવું હતું? અરે ભાઈ, આ એક જેને કહેવાય ને કે ઓથેન્ટિક વસ્તુ છે, અને પૂરીને શાક એ વસ્તુ એવી છે કે આજે જૂની નથી થઈ, સો વર્ષ પહેલાં પણ જૂની નહોતી અને સો વર્ષ પછી પણ જૂની નહીં થાય. એનું કારણ છે કે કોઈ પણ શુભ પ્રસંગ હોય કે સારો પ્રસંગ હોય કે ઘરે મહેમાન આવવાના હોય, કાંઈ ન હોય અને મોજ કરવી હોય તોય પૂરી શાક આ એક એવી સરસ મજાની વસ્તુ છે. અને એ ઝડપથી કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, નવી જાતની પૂરી અને શાક. પારું અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પૂરીને શાક બનાવવાના છે, પણ એમાં આપણે પૂરી એક અલગ પ્રકારની બનાવશું કે ઝાઝા મહેમાન આવી ગયા હોય તો ઝડપથી ને સારી પૂરી કઈ રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લેશું, કારણ કે લોટને થોડીક વાર રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે શાક તૈયાર થઈ જાય.
હમ ઓકે.
એના માટે આ બે વાટકા ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. એમાં અડધી વાટકી આ ભાખરીનો જાડો લોટ એડ કરશું આપણે. જાડો લોટ ન હોય તો તમે બે ચમચી રવો પણ એડ કરી શકો છો. આ એડ કરવાથી આપણી પૂરીમાં તેલ નહીં રહે અને સરસ આપણી પૂરી ફરસી થશે. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે મોણ. બે વાટકીમાં આપણે આ પાવરું પાવરું છે એ પ્રમાણે બે પાવરા લીધું છે. પેલા મોણ ને મીઠું આપણે મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. આ બે વસ્તુ એવી છે કે આ વસ્તુ આ બે હોય ને તો બીજી એકેય જરૂર વસ્તુની જરૂર ન પડે જમવામાં.
સાહેબ, આટલા વર્ષથી આ આ વસ્તુ એવી છે ને કે જેને આપણી લાજ રાખી છે. એકથી એક તો એકદમ ઝડપથી બની જાય છે, બીજા નંબરમાં ગમે ત્યારે ટાણે કટાણે મહેમાનમય આવે ને અને તરત કહી દે કે ચાલો પૂરી શાક બનાવી નાખો, ઢોકળું બહારથી લઈ આવી છે, શ્રીખંડ બહારથી લઈ આવી છે, અને પૂરી બધાયની હારે વળી જાય. તો આણે આટલા વર્ષ સુધી આપણી આબરૂ સાચવી છે ભાઈ. એટલે આ તો એક એવી વસ્તુ છે કે ખરેખર સારી બનવી જ જોઈએ.
ઠંડી સારી લાગે ને ગરમ એટલી જ સારી લાગે.
જો આવો મીડિયમ લોટ આપણે બાંધવાનો છે. આ એક ગ્લાસ પાણી હતું એમાંથી આટલું વધ્યું એટલે પોણો ગ્લાસ આપણે પાણી લીધું છે. ઉપર પાછું આપણે એક ચમચી તેલ નાખી લોટને થોડીક વાર રેસ્ટ આપીએ ને તો સરસ કૂણવાઈ જાય એમ. અને ઢાંકીને આપણે રાખી દઈશું, ત્યાં સુધીમાં આપણે શાક તૈયાર કરી લઈશું. આપણે છે ને છાલુવાળા બટેટાનું શાક બનાવશું પૂરી સાથે. એના માટે જો આ બટેટા છે ને બે ત્રણ પાણી ધોઈને આ રીતે પલાળી દેવાના. આપણે છાલ સહિત યુઝ કરવાનો હોય ને એટલે આ રીતે આપણે મીડિયમ કટિંગ કરશું બટેટાનું. બને તો એક સરખા પીસ કરવાના, એટલે શાક આપણું સરસ થાય. છાલ સહિત બટેટાનું શાક બને ને મીઠું બને.
બે જ મિનિટમાં આ વસ્તુ થઈ જાય. હવે તમે કહેશો પરાગભાઈ એક સરખા કટકા કરવાનું કારણ શું? એકી સાથે ચડી જાય એટલા માટે. ચાલો, બરોબર ને?
હમ ચાલો હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. આ શાકમાં થોડુંક તેલ આગળ પડતું હોય ને તો જ ખાવાની મજા આવે છે પૂરી સાથે. આપણે ત્રણ પાવરા તેલ લીધું છે આટલા શાકમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે તમાલપત્ર એ લાલ મરચું, આ છે જીરું. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે હિંગ ને હળદર. હવે આવશે આપણો વઘાર. ઢાંકી દે ને એટલે સુગંધ અંદર જ બેસે વઘારની, બહાર ન નીકળી જાય. છે ને મીડિયમ ગેસ ઉપર આ બટેટાને આમાં એકદમ સાતડી લેવાના તેલમાં, એટલે શાક પછી આપણું ઝડપથી બની જાય ને એ બટેટાનું ટેસ્ટ આખો ફરી જાય શાકનો. આ રીતે સાતડીને શાક બનાવીએ ને એટલા માટે
આજે તમે લોકો વ્યવસ્થિત શીખી લેજો, કારણ કે ચાલુવાળા બટેટાનું શાક છે ને એમાં પારુની એટલી બધી માસ્ટરી છે કે સો જણાને તમે ચખાડો ને તેમાંથી નવ્વાણું જણા હા ન પાડે, સો એ સો ટકા લોકો હા પાડે. એટલું બધું ટેસ્ટી બનાવે છે. અને આ એક પ્રાઉડની વસ્તુ છે, અભિમાનની વસ્તુ નથી. હોય માસ્ટરી હોય દરેક લોકોની.
બધાયનું એટલું ફેવરેટ છે આ શાક ઘરમાં.
દેખાણું તમને કાંઈ સમજાણું? તેલમાં બટેટાને રોસ્ટ થાય ને એવી રીતે સડસડાવી લીધા. સડસડાવ્યા જ કહેવાય ને પારું,
સાતળવાનું, એકદમ તેલમાં સાતડી લેવાનું,
સાતડી લીધા.
એટલે અડધા બટેટા તો આપણે ચડી જાય એમાં જ.
હમ
આ રીતે પાંચ મિનિટ આપણે સાતળીએ ને એટલે પછી અડધું શાક ચડાવવાનું રહે.
અને ભાઈ જે સુગંધ આવે છે
આ છે ને બટેટા જો આપણે સતરાઈ ગયા છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આવશે સ્વાદ અનુસાર નમક. આમાં નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું. હવે આવશે આમાં પાણી. એક ગ્લાસ એડ કર્યું છે આમાં આટલા શાકમાં આપણે. મીડિયમ ગેસ ઉપર આપણે બટેટા ચડી જાય ને ત્યાં સુધી ચડવા દેશું આપણે ઢાંકીને. ચાલો, શાકમાં આપણે હવે સાત મિનિટ જેવું થઈ ગયું છે. બટેટા છે ને આ રીતે આપણે ચેક કરી લેવાના, ચડી ગયા છે આપણા બટેટા. ન ચડ્યા હોય તો થોડુંક પાણી વધઘટ થઈ શકે. હવે આમાં આપણે મસાલા એડ કરી દઈશું. હળદર ને મીઠું તો ઓલરેડી આપણે નાખી જ દીધા છે અંદર. થોડીક અમસ્તી હજી હળદર આવશે. આ છે ધાણા જીરું પાવડર, આ એક ચમચી લાલ મરચું આવશે. પછી તીખું ગમતું હોય એ પ્રમાણે. ને અડધી ચમચી ગરમ મસાલો આવશે આમાં. શાકમાં આવી ગયું તેલ ઉપર.
મસ્ત.
આપણું આ શાક આપણું હવે રેડી છે. આ છે કોથમીર. ગેસ બંધ કરી દઈશું. હવે પૂરીની તૈયાર કરી લેશું. હવે આપણે આ પૂરી માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે પૂરી ઉતારવા માંડશું આપણે. આ રીતે છે ને એક સરખા ગોયણા કરવાના. મોટા લોટ પાછો ઢાંકીને રાખવાનો એટલે સુકાઈ ન જાય. આ રીતે છે ને મોટી રોટલી વણ લેવાની છે. નવાઈ લાગશે કે આવડે આ પૂરી કરો છો કે આપણે પૂરી વણતા હોય ને એવી થિકનેસ રાખવાની છે. આ બહુ જાડી નહીં, સાવ પતલી નહીં. ચાલો, આપણો પૂરો રેડી થઈ ગયો છે. એને આ રીતે એક સાથે તમારી ચાર પૂરી તૈયાર થઈ જશે. આ તેલ એ છે ને આવું જો એકદમ જ ગરમ થવા દેવાનું છે, પછી જ પૂરી એડ કરવાની, તો આવી સરસ ફૂલશે. થોડીક ગુલાબી થવા દેવાની સરસ.
મહેમાન નહીં આવે ત્યારે ફટાફટ થઈ જાય એવું ઓપ્શન છે આ.
હમ એકદમ ઝડપથી ને એક સરખી બધી થાય. આ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેશું. એક બાજુ શાક તૈયાર થાય ને એક બાજુ પૂરી તૈયાર થાય.
સાહેબ, ભૂખ લાગી જાય ને એવી રેસીપી છે આ.
એક બીજો શું ફાયદો થાય ખબર? નાના છોકરાઓને અલગ શેપ જોઈ અને થોડુંક આકર્ષણ થાય.
લોકોને એમ જ થાય કે આ સમોસા છે, વન ટાઈપ ઓફ પરોઠા છે.
હમ એકદમ ઝડપથી થઈ જાય.
ને એટલી વારમાં જો આ થાળી ભરાઈ ગઈ.
ચાલો, થાળી ભરાઈ ગઈ. ચાલો, ગરમા ગરમ પૂરી ને શાક રેડી છે. જો ધોળા નીકળતું.
નીકળે હો ભાઈ, સળગતી પૂરી.
હમ
ફાઇનલી મિત્રો, આપણું ભોજન આવી ગયું છે. આ છે મસ્ત મજાના લીલા મરચાં, સાથે છે બટેટાનું રસાવાળું શાક, પૂરી યાની કે ફ્રાય કરેલા પરોઠા, તળેલા પાપડ છે અને ગ્રીન ડુંગળીનું સલાડ છે. તો ચાલો હવે આપણે ચાખી લઈએ. ફાઇનલી ભાઈ, જેની રાહ જોતા હતા એ વસ્તુ આવી ગઈ છે અને મારી વન ઓફ the favourite વસ્તુમાંની આ એક છે. એમાંય પારુનાથનું શાક હોય ને એના હાથની પૂરી હોય એટલે ક્લાસ.
નથી
તો હવે જાજી વાર નથી કરતો ભાઈ, આ લઈ લીધું આપણું શાકમાં ચમચી અને ભાઈ આ પૂરી ખાવાની એટલી મજા આવે છે કે આમાં રાહ ન જોવાય.
છે બરાબર.
આમાં આના બોલે જ નહીં,
તોય ક્યારેક ફેરફાર થઈ ગયો હોય એમ.
સવાલ જ નથી
ચાલો, ગરમા ગરમ પૂરીને શાક જમવા બધાય.
સાહેબ. આનું તમારે ટ્રાય કરવી જ પડશે શિયાળામાં, બહુ ખાવાની મજા આવે છે. હવે અમે આ ભોજનની મજા માણી છીએ, તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા માં એટલે શું?
માં એટલે મૂડી વગરનું વળતર, પછી એ પત્ની હોય, બેન હોય, દીકરી હોય કે પછી ગમે તે સ્ત્રી જાતિ હોય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.